નમસ્કાર, હું doctor Sunil Joshi, medical superintendent, general hospital પાલનપુરથી બોલું છું. તમે સૌ માધ્યમિક અને પ્રાથમિક શિક્ષકગણ છો અને તમે મને સાંભળી રહ્યા છો અને હું આજે એક અગત્યની વાત તમને કહેવા જઈ રહ્યો છું કે જે તમને જીવનમાં ઘણીવાર ઉપયોગી થઈ શકશે અને કોઈનું જીવન પણ બચાવી શકશે. તમે બરાબર સમજજો કે આજે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા આજે એક નવો પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે, જે પ્રોગ્રામ તારીખ 3 ડિસેમ્બર 2023 અને 17 ડિસેમ્બર 2023ના રોજ મોરિયા ખાતે, બંને દિવસ રવિવાર છે, મોરિયા ખાતે બનાસ મેડિકલ કોલેજના ઉપલબ્ધ આ પ્રોગ્રામ ગોઠવવામાં આવી રહ્યો છે. અમારા ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને શ્રી પરથીભાઈ ચૌધરી એમના દ્વારા અમને આ માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેના લીધે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. હવે શિક્ષકો તો અમે જાણીએ છીએ અને તમે પણ જાણો છો કે સમાજનું એક અગત્યનું ઘટક છે કે જે સમાજનું ઘડતર કરી રહ્યો છે. સમાજની અંદર જે પણ કંઈ અત્યારે જે પણ વ્યક્તિઓ અમારે બહાર અમે જોઈ રહ્યા છીએ, જે આગેવાનો છે, લીડરો છે, ડૉક્ટર છે, તબીબો છે અને એન્જિનિયર છે કે કોઈ પણ મોટા મોટા વ્યક્તિઓ અમે જોઈ રહ્યા છીએ, એનું ઘડતર કરનાર કોણ છે? તો તમે લોકો છો. અને તમને એક સલામ હું કહી દઉં છું, કારણ કે તમે જે કરો છો એ સમાજનું જે એવું મોંઘા મોઢે કોઈને કીધા વગર જે કામ કરી રહ્યા છો એને મારે બિરદાવવા માટે કોઈ શબ્દો નથી. ફરીથી હું તમને આજે ધન્યવાદ આપું છું કે તમે જે સમાજનું ઉત્તમ કામ કરી રહ્યા છો એ કામ સાથે સાથે આજે હું તમને એવી ટીપ આપીશ કે જેથી તમે એક ઘડી માટે તમે ડૉક્ટર પણ બની જશો. તો બરાબર ધ્યાનથી સાંભળજો. આજે જે હું વાત કરી રહ્યો છું એ વાત એ માટે કરી રહ્યો છું કે કોઈ વ્યક્તિ જાહેર મેળાવડામાં, સ્કૂલમાં, બસમાં, રેલવે સ્ટેશન ઉપર કે કોઈ સભાની અંદર કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ રસ્તા ઉપર અને તમારા ઘરની અંદર કોક વાર કોઈક માણસ બેભાન થઈને પડી જાય અને એકદમ બેહોશ થઈ જાય અને મરી જાય છે. એવું આપણે ઘણા બધી વાર આપણે જોઈએ છીએ અને અનુભવીએ છીએ અને આવું કંઈક થતું હોય છે. આવું જ્યારે થાય ત્યારે જો એ ઘડી હું તમને જે પણ થોડું માર્ગદર્શન આપીશ એ જો તમે કરશો તો કદાચ એ માણસનું જીવન બચી જશે અને એ જીવન બચી જશે તો કોકનું નવજીવન મળશે. એ માટે તમે જવાબદાર રહેશો અને તમારી જિંદગી પર તમે યાદ રાખશો કે આ વસ્તુ મને આવડતી હતી એટલે મેં કરી છે. હવે હું આજે તમને જે શીખવાડવા જઈ રહ્યો છું બરાબર ધ્યાનથી સાંભળજો અને કોકને શીખવાડજો એ પણ, કારણ કે તમે તો શિક્ષક છો એટલે તમે શીખવાડ્યા વગર રહેવાના નથી. એટલે તમે કોકને શીખવાડજો કે આવું થાય તો શું કરવું. જ્યારે અચાનક કોઈ આવા મેળાવડામાં કે ક્યાંય પણ કોઈ માણસ બેભાન થઈ જાય તો એને અને હૃદય બંધ પડી જાય તો જોવાનું, એના નાક ઉપર હાથ મૂકીને જોવાનું કે એનો શ્વાસ ચાલે છે કે નહીં, એના હૃદયના ધબકારા ચાલે છે, નાડીના ધબકારા. ગરદન ઉપર હાથ મૂકો તો ખબર પડશે કે એના નાડીના ધબકારા ચાલે છે કે નહીં. જો નાડીના ધબકારા બંધ થઈ ગયા હશે તો સમજવાનું કે એનું હૃદય બંધ થઈ ગયું છે. અને આ ઘડી એટલી અગત્યની છે કે ખાલી તમારી પાસે 3 કે 4 મિનિટ જ છે. આ 3 કે 4 મિનિટ એટલા માટે કે હૃદય એક પંપ છે, તમે જાણતા હશો. એ પંપ શરીરની અંદર ઓક્સિજનવાળું લોહી લઈને આખા શરીરના બધા જ કોષોને પૂરું પાડે છે. એમાં મગજથી માંડીને બધા અવયવો સુધી લોહી પૂરું પાડે છે. મગજને 3થી 4 મિનિટથી વધારે જો લોહી બંધ રહે તો મગજ બંધ થઈ જાય અને મગજ મરી જાય. અને મગજ મરી જાય પછી તમે ગમે તેટલી વ્યક્તિને ગમે તેટલું જીવાડવા પ્રયત્ન કરો, એ પછી જીવી ના શકે, કારણ કે મગજ જ ખલાસ થઈ ગયું. મગજ બહુ અગત્યની વસ્તુ છે. એટલે મગજને લોહી પૂરું પાડી રહે એટલા માટે તમારે પમ્પિંગ કરવાનું છે. પમ્પિંગ કેવી રીતે કરશો તો એ હું તમને સમજાવું છું. તો પેશન્ટને સીધા સુવડાવવાનું, એને જો શર્ટ પહેરેલું હોય તો શર્ટ ખોલી નાખવાનું, બટનો ખોલી કાઢવાના અને છાતીના મધ્ય ભાગની અંદર બે હથેળી એકબીજા ઉપર રાખી અને એક આંગળી બીજી આંગળીની અંદર પરોવીને સીધું જ વચ્ચોવચ્ચ રાખીને તમે હાથની કોણી સીધી રાખવાની તમારા અને ઘૂંટણ ઉપર તમારે બેસી જવાનું અને તમારા છાતીનું, તમારા શરીરનું વજન હાથની અંદરથી ડાયરેક્ટ કરીને સીધે સીધું છાતીના દર્દીના છાતીના ઉપર જોરથી દબાવવાનું અને દબાવીને છાતી લગભગ 3 ઇંચ જેટલી અંદર ઊંડી દબી જવી જોઈએ. એમાં કોઈક વાર પાંસળી તૂટી જાય તો ચિંતા નહીં કરવાની, કારણ કે પાંસળી તૂટી જાય તો ઉપરથી વધારે દબાણ સારું હૃદયને મળશે અને હૃદયમાંથી પમ્પિંગ સારું થશે. મૂળ હેતુ એ છે કે હૃદયને જોરથી દબાવવાથી પમ્પિંગ થાય, એ પમ્પિંગથી લોહી મગજ સુધી જાય અને મગજ મરી ના જાય અને માણસ જીવતો રહે. અને ત્યાં સુધીમાં બાજુમાં કોઈ માણસ ઊભો હોય તો એને કહેવાનું કે 108ને ફોન કરીને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી લે. જ્યાં સુધી એમ્બ્યુલન્સ ના આવે ત્યાં સુધી એક મિનિટની અંદર 100થી 120 વાર તમારે આ પ્રોસિજર કરતા રહેવાનું છે. હૃદયને ધક્કો મારીને દબાવતા રહેવાનું છે. એ પમ્પિંગ જ્યાં સુધી એમ્બ્યુલન્સ ના આવે ત્યાં સુધી, અને એ એમ્બ્યુલન્સના ડ્રાઈવરને એના જે સાથે જે રહેલા વ્યક્તિઓ દર્દીને સંભાળી ના લે અને એને આર્ટિફિશિયલ મશીનથી કે કોઈ પંપથી કે એનાથી એમ્બુ બેગથી ઓક્સિજન આપવાનું ચાલુ ના કરે ત્યાં સુધી તમારે આ કામ કરવાનું છે. તમે થાકી જાઓ તો તમારી સાથે કોઈ ઉભાયેલા હોય એને સમજાવી દો કે આ રીતે તમે પણ કરો, કારણ કે કોઈક વાર 15 મિનિટ થાય, 20 મિનિટ થાય, અડધો કલાક થાય એમ્બ્યુલન્સ આવતા, ત્યાં સુધી તમારે ચાલુ રાખવાનું છે કામ. અને જો દર્દી બચી ગયું તો તમારા માટે એક મોટું સુવર્ણ અક્ષરે લખાયેલી એક તકતી તમારા જીવનમાં કાયમી ટકાઈ રહેશે. એમાં કોઈ એવોર્ડ નહીં, પરંતુ કોઈ માણસ તમને ભૂલશે નહીં કે આ વ્યક્તિએ મારું જીવન ખરે ટાઈમે બચાવેલું છે. તો મિત્રો, આ પ્રોગ્રામ જે અમે રાખ્યો છે 3 તારીખે અને 17 તારીખે રવિવારે મોરિયા ખાતે, મોરિયા મેડિકલ કોલેજ છે, બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે અવશ્ય આવજો. 9થી માંડીને લગભગ 2 વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલશે અને અમારા તજજ્ઞ ડોક્ટરો એના જે મિનિકિન્સ કહેવાય, જે પ્લાસ્ટિકના બનાવેલા મોડેલ્સ છે, એના ઉપર તમને તાદૃશ્ય એટલે કે તમારી રૂબરૂમાં એ તમને બતાવશે અને તમને પૂરેપૂરી માહિતી આપશે કે તમે કેવી રીતે આવી રીતે આર્ટિફિશિયલ પમ્પિંગ એટલે કે સીપીઆર, કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કેવી રીતે કરી શકો અને કોઈનું જીવન બચાવી શકો. અને આ વસ્તુ તમે શીખીને બીજા કોઈને પણ બતાવતા રહેજો કે જેથી કોઈનું જીવન બચી જાય, અને જીવન બચી જાય એનાથી વધારે બીજું શું હોઈ શકે? મિત્રો, ફરીથી હું તમને આહવાન આપું છું, તમે શિક્ષકો છો અને સમાજની કરોડરજ્જુ છો. તમે જો આ વસ્તુ શીખી લેશે તો બીજા અનેકને શીખવાડીને અનેકના જીવન બચાવશો એવી હું તમને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.